પાટણના ગ્રામ્ય વિસ્તારોમાં અસુવિધાઓનો ભરમાર જોવા મળે છે. પાટણ જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પ્રચાર પ્રસારનો દોર પણ હવે ચરમસીમાએ પહોંચવા પામ્યો છે. તો બીજી તરફ વિકાસના કામો અધૂરા રહેવાને મામલે ગ્રામ્ય વિસ્તારોમાં મતદાનનો બહિષ્કાર પણ કરવામાં આવ્યો છે. ત્યારે જિલ્લાના સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પાયાની સુવિધા, રોડની કોઈ વ્યવસ્થા ન હોય સ્થાનિક લોકો વર્ષોથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો અનેક રજૂઆત વહીવટી તંત્ર અને નેતાઓને કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થવાને પગલે હવે ગોખાતર ગામડીના ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કારના બેનરો લગાવી વિરોધ નોંધાવ્યો છે. પાટણ જિલ્લાના છેવાડાના સાંતલપુર તાલુકાનું ગોખાતર ગરામડી ગામમાં આઝાદીના વર્ષો વીતી ગયા હોવા છતાં પાયાની સુવિધારૂપ રોડની વ્યવસ્થા નથી. 70થી 80 વર્ષથી હાઈવે માર્ગથી ગામ સુધીનો 5 કિલોમીટરનો રોડ બિલકુલ બિસ્માર હાલતમાં છે. સ્થાનિક લોકોએ નવીન રોડ બનાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર, પક્ષના નેતાઓ સહિત મંત્રીઓને પણ લેખિત જાણકારી કરી હોવા છતાં રોડ બનાવવા માટે નિરસતા દાખવી રહ્યા છે, જેને લઈ વર્ષોથી ગ્રામજનો આવવા જવા માટે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. તો ગામમાં કોઈ બીમાર પડે તો ઇમરજન્સી 108 પણ બિસ્માર રસ્તો હોવાને લઈ આવી શકતી નથી. તો ચોમાસામાં તો આ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા રોજિંદી ચીજવસ્તુ ખરીદી કરવા કે કામ અર્થે પણ બહાર નીકળતા તેમ ન હોય ગ્રામજનોને સ્થળાંતર કરવાની ફરજ પડે છે. ત્યારે હવે આટઆટલી રજૂઆતો છતાં કોઈ સાંભળતું ન હોવાને લઈ હવે સ્થાનિક લોકો કંટાળીને આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો બહિષ્કારના ગામના પ્રવેશ માર્ગ પર બેનરો મારી પક્ષના પ્રચાર માટે કોઈ ઉમેદવારોએ આવવું નહીં તે પ્રકારના સૂચનો લખી વાંસના બંબુ ખાસ ચોકી ઊભી કરી ગ્રામજનો ચોકી પહેરો આપી રહ્યા છે. ત્યારે હવે આઝાદીના વર્ષો વીત્યા હોવા છતાં હજુ છેવાડાના ગ્રામજનો વિસ્તારો પાયાની સુવિધા રોડથી વંચિત છે. તંત્ર અને મંત્રીઓને રજૂઆત છતાં કોઈ પરિણામ નહીં, જે સરકારના વિકાસની પોલ ખોલે છે અને વિકાસની વાતો માત્ર ને માત્ર કાગળ પર હોય તે સ્પષ્ટપણે જોવા મળે છે. Story by Bhagirathsinh Jadeja, Maa Ashapura news channel, Santalpur.
Ahir electric vehicle industries, કચ્છના યુવાનના સાહસને સૌએ આવકાર્યું. ઇકો ફ્રેન્ડલી વાહનો વસાવીને પર્યાવરણને બચાવીએ. અમારે ત્યાં સોલાર ઇલેક્ટ્રિક રિક્ષા મળી રહેશે, જેની વિશેષતા છે 1000 volt motor, 1000 volt controller, solar charge અને 3 વર્ષની વોરંટીવાળી બેટરી. અમારે ત્યાં ઇલેક્ટ્રિક લોડિંગ રિક્ષા મળી રહેશે, જેની વિશેષતા છે 1000 volt motor, 1000 volt controller, 90 AH 48 volt બેટરીના ચાર નંગ, લોડિંગ કેપેસિટી 600 કિલો, 3 વર્ષની વોરંટી. અમારે ત્યાં ઇલેક્ટ્રિક સ્કૂટી મળી રહેશે, જેની વિશેષતા છે 800 વોલ્ટ હબ મોટર, 1000 વોલ્ટ કંટ્રોલર, 24 AH 48 વોલ્ટ બેટરીના ચાર નંગ, લોડિંગ કેપેસિટી 150 કિલો, 3 વર્ષની વોરંટી. ભુજ, અંજાર, ગાંધીધામ માટે ડીલરશીપ આવકાર્ય છે. ડીલરશીપ મેળવવા તેમજ વધુ વિગત માટે સંપર્ક કરો: જીવાભાઈ આહિર, 96629 83123. અન્ય મોબાઈલ નંબર 99256 92310.